નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જો મારી વાર્તા ગમે તો વાર્તાને શેર કરો. આજે અવનવી એક વાત લઈને આવ્યો છું, સાયબર ફ્રોડ. આ વિશે તમે સાંભળ્યો હશે. આજનો કહેવાય કે ટેકનોલોજીના જમાનામાં કહેવાય કે સાયબર ફ્રોડના ભોગ દિવસે ને દિવસે હજારો લોકો બની રહ્યા છે. તમે શું આ સાયબર ફ્રોડના ફ્રોડમાં તમે તો નથી ને ફસાણા ને? અને જો તમારે ન ફસાવવું હોય તો આ મારી વાતને તમે ધ્યાનથી સાંભળજો અને જો આ વાત તમને યોગ્ય લાગે તો બીજા વ્યક્તિઓને શેર કરજો. કાલની મારી ખુદની વાત છે કે હું એક મારા રિલેટિવના કહેવાય કે એક પ્રસંગમાં હાજરી આપવા ગયેલો હતો અને એ પ્રસંગમાં કહેવાય કે મારું ફોકસ એ પ્રસંગ તરફ હતો અને ત્યારે મારા મોબાઈલમાં ના વોટ્સઅપમાં અચાનક એક એપીકે અને અંદર લખ્યું હતું આરટીઓ ચલણ એવી એક ફાઇલ મારામાં આવી. હવે ફાઇલ મોકલનાર પણ હું ઓળખી મારા ઓળખીતા વ્યક્તિનું જ હતી અને વ્યક્ એટલે મેં એ તરત જ ફાઇલ ઓપન કરી. ઓપન એટલે ડાઉનલોડ કરવાનો મેં પહેલો પ્રયત્ન કર્યો. જેવો મેં કહેવાય કે એને ડાઉનલોડ કરી એવી તરત જ મારા મગજમાં લાઇટ થઈ કે એપીકે નામની કોઈ ફાઇલ આવે તો એને આપણે કહેવાય કે ઓપન કરવાની હોતી નથી. એટલે મેં તરત જ કહેવાય કે એ ફાઇલને ફરતી જોઈ અને જે વ્યક્તિ મને ફાઇલ સેન્ડ કરી હતી એ વ્યક્તિને મેં પહેલાં કોલ કરવાનો પ્રયત્ન કર્યો, પણ કોલ કરતાં એ વ્યક્તિનો કોલ થોડી વાર વ્યસ્ત આવ્યો અને થોડી જ મિનિટો બાદ એ ફોન સ્વિચ ઓફ થઈ ગયો. એટલે તરત જ મને અંદાજો આવી ગયો કે આ ફાઇલ કહેવાય કે કોઈ સાયબર ફ્રોડ દ્વારા મોકલાવવામાં આવેલી છે. હવે કહેવાય કે એ ફાઇલને મેં તરત જ પહેલાં ડિલીટ કરી નાખી અને ડિલીટ કરતાની સાથે જ એ સાયબર ફ્રોડ કરનાર વ્યક્તિને કહેવાય કે મારા મોબાઈલના ડેટા એના સુધી પહોંચ્યા નહીં. પણ જો મેં એ ફાઇલને ઓપન કરી હોત તો મારો મોબાઈલ પણ ત્યાં હેક થઈ ગયો. મોબાઈલ તો હેક થયો જ, સાથે સાથે મારી બેંકમાં રહેલા જે બેલેન્સ હતું એ બેલેન્સ પણ કહેવાય કે એ સાયબર ફ્રોડના ગાંઠિયાઓ એમાંથી પૈસા ઉપાડી લો. પણ જો તમારે પણ સાયબર ફ્રોડનો ભોગ ન બનવું હોય તો તમારે એપીકે નામની કોઈ કહેવાય કે મોબાઈલમાં વોટ્સઅપમાં કોઈ ફાઇલ આવે, એમાં આરટીઓ ચલણ લખેલું હોય અથવા તો કોઈ બીજું કોઈ લોટરી ટિકિટવાળી હોય, એવી કોઈ ફાઇલ આપણે ખોલવાની રહેતી નથી. જેવી આ ફાઇલ તમને દેખાય, સાયબર ક્રાઇમવાળા સાયબર ફ્રોડ વ્યક્તિઓ તરત જ તમારા આખા મોબાઈલને હેક કરી દેશે. હેક કરેલા મોબાઈલમાંથી તમારા સંપૂર્ણ ડેટા, તમારા ફોટા છે, તમારા વિડીયોઝ છે, તમારા બીજા કોન્ટેક્ટ ડિટેલ છે, તમારા બેંક ડિટેલ્સ છે, બધી જ એ સાયબર ફ્રોડ પાસે જતી રહેશે. અને ધીમે ધીમે એક પછી એક કહેવાય કે વ્યક્તિઓને પાછા સાથે સાથે વોટ્સઅપમાં પોતાના મેસેજો સેન્ડ કરશે, એટલે જેથી કરીને તમે તો ભોગ બનશો, સાથે સાથે તમારા જેટલા કોન્ટેક્ટ લિસ્ટ હશે દરેક કોન્ટેક્ટ લિસ્ટમાં આ ફાઇલ એ સેન્ડ કરી દેશે, જેથી કરીને તમે તો તમે તો કહેવાય કે એના ભોગ બનશો, સાથે સાથે જેટલા તમારા કોન્ટેક્ટ નજીકના સગાઓ છે એમને પણ આ સાયબર ફ્રોડમાં તમે ભોગ બનાવશો. તો આવી કોઈ ફાઇલ આવે તો એ ફાઇલને આપણે ઓપન નથી કરવાની, એ ફાઇલને આપણે તરત ડિલીટ કરવાની છે, જેથી કરીને આવા સાયબર ગાંઠિયાઓ આવા ફ્રોડ કરે નહીં. સાથે સાથે બીજો એક નવો કિસ્સો સાયબર ફ્રોડમાં આવ્યો છે કે એક કંપનીનો માલિક પોતાનો ફોન કહેવાય કે ફોનનું ચાર્જર એ પોતાના કંપનીમાં જ રાખતો અને ત્યાં પોતાનો ફોન ચાર્જર કરતો હતો. એ કંપનીમાં નોકરી કરતો બીજો એક માણસ થોડા દિવસ બાદ એ મોબાઈલનું ચાર્જર બદલી નાખે છે. જેવું મોબાઈલનું ચાર્જર બદલી નાખે છે એટલે નવા ચાર્જરમાં એ વ્યક્તિ કહેવાય કે એ ચાર્જરની અંદર એક ચીપ મૂકી દે છે અને જેવો મેનેજર એ ફોનને ચાર્જ કરે છે તરત જ કહેવાય કે એ ચીપમાં બધા ડેટા આવી જાય છે. એમ પંદર વીસ દિવસ સુધી બધા ડેટા એ ચીપ દ્વારા મેળવે છે અને પછી એ બેંક મેનેજરના ખાતામાંથી સીધા પૈસા એ ઉપાડી લે છે. એટલે કહેવાય કે આ બીજો પણ એક નવો કિસ્સો ધ્યાનમાં આવ્યો છે. તો આવી રીતે પણ તમે જો ક્યાંય ચાર્જર કરતા હોય તો ત્યાં પણ તમે થોડું ધ્યાન રાખજો, જેથી કરીને તમે સાયબર ફ્રોડના ભોગ ન બનો. મિત્રો, આ વાત એટલા માટે કરવી પડે છે કે અત્યારે ટેકનોલોજીના જમાનામાં જમાનામાં વધુ લોકોને ભોગ બનાવતા આવ્યા છે સાયબર ગાંઠિયાઓ. તો તમે એનો ભોગ ન બનો અને તમારો પરિવાર પણ જો આનો ભોગ ન બને અને તમે બધાએ તમારું કહેવાય કે પોતાનું જીવન સુરક્ષિતથી જીવી શકો અને કહેવાય કે કોઈ મુશ્કેલીમાં ના સર્જાવ, એટલા માટે મારે આ વીડિયો બનાવવો જો બનાવવો પડ્યો. જો મારી વાત ગમી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય હિન્દ.